ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ સી.આર. પાટીલના જન્મદિવસને લઈને સુરતના પાલનપોર કેનાલ રોડ પર રક્તદાન તથા રોગ નિદાન કેમ્પનું આયોજન વોર્ડ નંબર 9ના કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના નેન્સી શાહ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ સી.આર. પાટીલના જન્મદિવસને લઈને સુરતના પાલનપોર કેનાલ રોડ પર સવારે 10થી બપોરે 2 વાગ્યા સુધી સર્વરોગ નિદાન કેમ્પ અને રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. કોર્પોરેટર નેન્સી શાહ, જેનિસ પટેલ, મયુર ચૌહાણ, સુનિલ પવાર અને રાજેશ જોશી સહિતનાઓ દ્વારા આયોજિત કરેલા રક્તદાન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પમાં સુરત ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા સાથે ધારાસભ્યો અને કોર્પોરેટરો સહિતનાઓ પણ હાજર રહેવા પામ્યા હતા. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલના જન્મદિવસને લઈને યોજવામાં આવેલા રક્તદાન કેમ્પ સાથેના સર્વરોગ નિદાન કેમ્પ સાથે આયુષ્યમાન કાર્ડ કેમ્પ, ઈ શ્રમ કાર્ડ કેમ્પનું પણ આયોજન કરાયું હતું. તો સાથે ડિસેબલ ફેર દ્રષ્ટિકોણ ફાઉન્ડેશન દ્વારા દિવ્યાંગોને મળતા ઇલેક્ટ્રિક સાધનોનું રજિસ્ટ્રેશન તથા અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંગદાન જાગૃતિ રાખવામાં આવ્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.